ઓ ચંપુલાલ,
હો વાલાજી, આવો આવો.
આ તો દસ રૂપિયા પડ્યા, લઈ લો.
મારા તરીકે ભૂલી ગયું છે કારા ગણો.
હા બરાબર.
હા, તો આજે પણ હાલ પૂછું, તમે બાકી લેવા છું?
એ તો તમે આલો તો ખરા પેલા.
શું લેવાનું હોય?
આલો બે કિલો ગોળ આલો.
બે કિલો ગોળ.
હા, અને બે કિલો તેલ.
બોલો, પાંચ કિલો ગોળ.
કિલો ખોડ આલ દો, બરોબર?
બીજું? બરોબર.
પછી પાંચ કિલો રવી આલ દો, પાંચ કિલો ઓ ગોળની રવી આલ દો.
અને ગોળ બરોબર. હા, વાંધો નહીં. બીજું કઈ લેવાનું ભાઈ?
ઓ ઓ લેવાનું તમે એ ગાઢો પેલા
તો કઈ હજાર રૂપિયા જા.
પૈસા ત્રણ હજાર રૂપિયા છે.
ઓવા.
હું કહું તમારો નંબર બોલો.
હા, કેમ નંબર આવ્યો? સ્કેનર કોડ નંબર નહીં ખાતું?
ના, સ્કેનર માન નહીં થતું. ના,
નંબર લખો, નંબરમાં કહી દો.
બોલો.
હા, નવ્વાણું સાત બેતાલીસ.
નવ્વાણું સાત બેતાળીસ
અહીં મેસેજ પડ્યો, મેસેજ પડ્યો.
મેસેજ પડે
હા, ત્રણ હજાર રૂપિયા લઈ જાઓ. હા, આ હાથમી લઈ જજો, ના જાય
એ હારું હેડો.
ઉધાર આલતા તો કેટલી વાર કરી છે. આ કોઈ અમે પૈસા નહીં આલવાના? આ એરંડા ભરાઈને તમે ચંપુલાના પૈસા આલી જ દેવાય. ઓન વિશ્વાસ આવતો નહીં પૂછો.
તો પરીક્ષા નહીં હાલવાની. કોણ ના પાડે તમને? સાહેબ ના પાડી. તું તો હોશિયાર યાર. ફી બાકી ચિયો મેસેજ
ઓ તમારા ખાતામાં ત્રણ હજાર જમા તો થયા પણ અંદર તો બતાવતા નહીં.
જમા જાય અંદર બતાવતા નહીં.
ઓ મેસેજ પડ્યો ત્રણ હજાર રૂપિયા આયા હો, પણ ખાતામાં નહીં બતાવતા. જુઓ જો આયા.
ખાતમ નહીં આલે કના ખાતમ ગયા તાન મારા ઓળખે
ઓય ખાતામાં તો તમારા જ જ્યાં છે, બીજા કોના જ્યાં હોય?
એવું તમે આવું જોયું લે. હે,
હા હા કે બાપ
મેસેજ તો આવ્યો, મેસેજ બતાવો તને હજાર રૂપિયા તને જો.
કોઈ ઉપર મેસેજ બતાવે પણ ખાતામાં પૈસા નહીં બતાવતા.
હા, એવું હે તો હું કરજો.
ઓ હવે શું કરવાનું? કોઈ ફ્રોડ ના.
તને પરીક્ષા સવાલ યાર, એને પરીક્ષા નહીં પહેવા દો વાત કરી.
વાત સાચી, પણ પૈસા જ ના આવે તો કેવી રીતે નાખવાના?
એ જો પાવો ફોન આવી જુજી યાર, હું જા બાલુ કે હવે. હે
હું કહું કોને નાખ્યા પૈસા?
હા યાર, એ તો હું એ ઓળખતો નહીં યાર. કોક આવ્યો તો ભાઈ સામાન લઈને જો ને ત્રણ હજાર ઉતાવળમાં નાખી જો.
એટલે આપણા ગામનો તો બહારનો હતો
ના, એને તો જોયો નહીં, બહારનો લાગે પણ તો
તો ફ્રોડ કરી ગયો છે.
એટલા
એ પૈસા કેવી રીતે નાખ્યા તા એને?
એને નંબર ઉપર નાખ્યા હતા.
યાર નંબર પર સ્કેનર હતો ખરા તમાર?
એને વળી કેમેરો છૂટી ગયો તો.
કેમેરો તો આગળ ના કરી દેવાય.
એટલે પણ હવે આ વળી રાશુ વળી હવે ના રાશુ મને કે નંબર આલો તો નંબર ઉપર નાખી ગયો.
એ તો તાર મેસેજ જ આવ્યો, પૈસા નહીં આયા.
એવું હે?
વો
એટલે આ તારી હવે મારો ઓળખી ચોનો હશે એ રહ્યો. હવે
ચી સાઈડ ગયો તો એ રહ્યો?
હવે મેં જોયું ને યાર, હવે ગોબરજી વાતો મળ્યા હતા એક તો.
મારા કાકો આયા હતા?
ઓવે તા કાકુ યાર લઈને જોઈએ, એ પૈસા આવતો ને એ ઉધાર્યા ઉધાર્યો.
એટલે મારા કાકા અંગત તો નતો આવ્યો રહ્યો.
ના લે તું જા મારે તો અલે યાર હવે પાંચ રૂપિયા હું તું યાર એક તો
લે
લે. એટલે તારા માટે તો ના લે, ચોકલેટ નહીં ખવડાવતો બસ ટીંગામ કા
ચંપુલાલ, તમે તો ચેવા હોય યાર.
તમારે યાર કાંઈ ચિંતા નહીં કરવાની, જા. હો.
હવે જવું પડશે.
અલ્યા છોકરાનો ફોન આયા કરે. હા, હું જવાબ આલું હવે? અલ્યા તારે હવે કરવું તો હું કરવું? હેલે એ વાત કહું, આનો કોઈ રસ્તો નહીં યાર હવે.
ઓ રસ્તો તો બીજો હોય, કેસ કરો તાણ.
કેસ કરવો?
હોવે, પણ કેસ કરશો તો તમારે તો કોઈ હાથમાં નહીં આવે.
ના ના, કેસ નહીં કરવું યાર. કયો પોલીસ સ્ટેશન જાય? એક કામ કર ને, તું મારી દુકાન સંભાળ, હું એને આટલા ચોક જોયું છે, હું જોતા આવું.
હા તો એમ કરો, પણ એ મળી જાય ને ભાઈ મને પાંચ વાળા બિસ્કીટ આલજો પા.
હો. હા, પોચવાળું બિસ્કીટ લે જઈએ યાર, હાલ ખાઈ લીધી.
હોવે,
આય વળી પોચવાળું પોચવાળું કરે છે યાર.
પેલું ક્રીમ વાળું, તો કાળા કલરની ક્રીમ આવે ને.
શું ખાવું કે? હા, બીજું કઈ ખાતું ના હોય યાર. હો, શું કીધું?
ના ના ખાઉં.
ઓય, અંદર તો વાંધો ને, અંદર બે વાયરો ખા, પંખો ચાલુ હો. પછી ધારીને પંખો બંધ કરી દેજે.
એ હા, જલ્દી આવજો.
હો ને, હું હાલ જ આવું. એ હા.
પાંચ રૂપિયા તેલ આલો.
પાંચ રૂપિયાનું તેલ.
હો, પાંચ રૂપિયા મરચું, પાંચ રૂપિયા હળદર, પાંચ રૂપિયા ચા, પાંચ રૂપિયા ખોડ.
હા,
બધું યાદ રાખજો, બોલ્યો પાછો.
આ બધું પાંચ પાંચ રૂપિયાનું જ લેવાનું છે.
ઓહો, બધું પાંચ પાંચ રૂપિયાનું ને પાંચ રૂપિયા ચણા.
પાંચ રૂપિયાનું ચણ્યા.
ઓહો
હા હા, ચણ્યા ક્યાં ચણ્યા? હાર્યા ચણ્યા?
ઓહો ઓહો, ને કા પડીકું પાંચ વાળું વેફર કહેવાય ને?
ઓ
હા, એર્યું
લ્યો, પચાસ રૂપિયા ઢેલા હોડો.
પતા દે તો બાકી લખ્યું તો નોમામ.
ઓ હવે બધું પાંચ પાંચ રૂપિયાનું લેવાનું નિમય બાચી.
ઓહો, દૂધનો પગાર છે, આલ દે. હું
તમે યાર બાચી બહુ રાખો છો યાર.
નોમું ચાલુ ને મારું, એમાં લખી દો.
ઓ હારું હારું હોડો.
હા, હું જાઉં તાર.
હા જો,
કાકા,
હા બોલો ભાઈ, સીધું લેવાનું છે?
આપણે સીધું લેવાનું હો. હોવા, પાંચ કિલો ગોળ કરો.
હા બોલો, શું લેવું હોય? પાંચ કિલો ગોળ, પછી
હોવા, પછી પાંચ કિલો મરચું કરો.
હા પાંચ કિલો ગોળ, બીજું કોઈ?
પછી પાંચ કિલો ખોળ કરો.
પાંચ કિલો ગોળ, પછી
પછી દાળ કરો પાંચ કિલો.
પાંચ કિલો દાળ, પાંચ કિલો દાળ, પછી બીજું
હોવા, પછી પાંચ કિલો ચોખા કરી દો.
પાંચ કિલો ચોખા, એક કિલો ચોખા.
પછી કાળા મરીને બધું હોય ને, હા તો કોણ પાંચસો પાંચસો કરી દો.
ઓ ઓ જમણવાર છે?
હોવા,
હા હો. પછી બીજું કોઈ?
બસ એટલું પાર્સલ કરી દો તમે યાર.
હા ગોળો હું ભરિયાનું હો ઠેલા.
સારું, ફટ દોડો.
હા હા, બધું થઈ ગયું.
કેટલા પૈસા છે?
બરાબર ઘણું દઉં હો.
બે હજાર રૂપિયા થયા.
બે હજાર રૂપિયા છે ને?
હા,
તમારો નંબર બોલજો.
નંબર તો
કેરના નહીં બંધ થઈ ગયું એટલે નંબર બોલો.
નંબર તો હું ના આલું.
નંબર આલો.
રોકડા આવે કે ના તો કેનરમાં નાખી દો.
ના, રોકડામાં નહીં પડ્યા. એમાં કેમેરો ફૂટી ગયેલો પાછળ.
સારું લખો, નેવ્યાસી એસી પચીસ ત્રીસ પોત્રીસ
બોલો. નેવ્યાસી એસી પચીસ ત્રીસ પોત્રીસ. બરોબર. કેટલા નાખવાના?
બે હજાર.
બે હજાર. જોઈ લો.
ઉભા રહો, જોવા દો. ઉભા રહો, મારે ખાતામાં જોવું પડશે. મેસેજ તો આવ્યો છે, ખાતામાં જોવું પડશે. કાકા ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, પૈસા નહીં આવ્યા, ઉભા રહો.
પણ સર્વર ડાઉન થાય એટલે પૈસા નહીં આવ્યા હાલ. ઘડી કરીને આવશે તમે તાર.
પણ પૈસા હોય કે ના આવ્યા, પણ તમને એટલે કે ના જવા મળે યાર. પૈસા આવ્યા વગર તો જ જવા મળે.
ચાલ આવ્યો.
શું થયું આગા?
એ તો આયા વસ્તુ લઈને જાય ને પૈસા નાખ્યા પણ આયા નહીં, એટલે કીધું ઉભા રહો ઘડીક, બાકી સર્વર ડાઉન છે એમ કહી દે.
એવું છે?
ઓહો,
હા તે નાખો એ તો આપશી તો જાય. નાખો, હું ઉભો બાજુ.
એ તો આવી જાય એટલે ઘડી કરીને સર્વર ડાઉન બતાવે એટલે.
પણ
સરવન તો બધા ડાઉન ના હોય, નાખો ખરો જ, હું જોઉં, બતાવજો.
આયા નહીં જુઓ ભાઈ,
હા તો મેસેજ તો આવી ગયો. કેટલા લીધો સામાન?
બે હજાર રૂપિયાનો લીધો છે,
જો બે હજાર નો મેસેજ આવ્યો, ખાતામાં નહીં આવી.
ખાતામાં નહીં આયા યાર. એ જુઓ, એ આ ખાતું રહ્યું ને, આ ખાતામાં ચો આયા જુઓ.
બરોબર, બતાવજો.
મારા ના હતા ને આ પચીસ હજાર પડ્યા હતા બરાબર, એનાથી વધારે રૂપિયો આવ્યો નહીં.
ના બરોબર,
પણ તારા મોબાઈલમાં ખોમી છે.
મોબાઈલમાં ખોમી
હો,
ના ભાઈ, તમે સામાન મેકી દો ભાઈ, ના ચાલે આખો તો.
સામાન લાવજો.
પણ ના, પણ હમણાં આવી જાય ને હાલ લપી આવશે.
કેટલો સામાન? હા,
હા
ફ્રોડ કરતા શીશો લે. હે બોલે, સામાન મૂક તું પેલા.
હા,
આ મારો વર્ષો મારી દુકાન આવ્યો તો હાલ જ આવ્યો અને ત્રણ હજાર નો સામાન લઈ ગયો. આ રીતે જ મેસેજ મારે. બોલો, ચમ ભાઈ એવું કર્યું તમે?
આવી જાય આવી જાય. એ તો આવશે પણ
ના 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 ચાલે, ના ચાલે.
આઈ જાય આપણો ધોકો લાવજો મારા.
ઉભા ઉભા. આ હું કહું ખબર હે
તો નહીં કે છે પેલા મંગાલાલની ચંપુલાલ ઓળખ્યા?
ચંપુલાલ, આપણે કામ કરીએ, ફોન છે ને પોલીસ માં પકડાઈ દઈએ.
હા હા હા, પોલીસ ને તો એની કાર્યવાહી પોલીસ કરશે. પેલા આપણા કરવી પડે ને.
હું શું કહું ખબર ચંપુલાલ, મારા અંદર પૈસા ના આવ્યો ને ત્યાં હું કોઈ હેડવા ના દઉં તો પાછું.
હા હા બરોબર. પણ યાર મને આ બધું ખબર ઓછી પડે યાર, એટલે હું ભત્રીજા જોડે જોવરાઈ તું.
પણ આમાં કેવું છે ખબર છે, અત્યારે તો ઘણી એવી સ્કીમો આવી, ખાલી આપણામાં મેસેજ આવે, પૈસા ના આવી પાછી.
હા
આ તો બધા ઉલ્લુ બનાવવા વાળા કેટલાય માણસો હોય.
ઓવર વાસ ના તો ધોકો થોડો ઓરે સામાન લઈ.
પણ પણ જવા દો ખરા. હા,
ચંપુલાલ, એક ફોન કરો,
હા, ચોકન આવજો લે. પોલીસ સ્ટેશન લઈ જવાનો તને આજુ. હે,
આપડા આવા માણસોના પોલીસ સ્ટેશન જ પકડાઈ દેવાય.
પોલીસ સ્ટેશન નહીં પકડાવો આપણે, એને ભમાવો હોય કે તાન
હા, ના ના, પોલીસ ને જે કાર્યવાહી કરવી હોય ને કરશે. આપણે પોલીસ સ્ટેશન લઈ લો.
પોલીસ સ્ટેશન લઈ જાઓ.
ઓવો ઓવો,
જાઓ તાન હવે એટલે કે મેલું હમણાં.
બરોબર પણ
હેડો પોલીસ સ્ટેશન.
હા,
મારે એક્ટિવા લઈ આવજો.
એક્ટિવા તમારું આવશે, તમે હેડો.
કે તું એક્ટિવા વાળી હેડ,
એક્ટિવા નહીં, એક્ટિવા નહીં.
ના ના, એક્ટિવા લેવું પડશે.
એક્ટિવા લે હેડ.
ચંપુલાલ, આપડે ઓને પોલીસ સ્ટેશનમાં પકડાઈ દઈએ બધું.
હા હા, તો બરોબર. હેડો.
હા હા.